મેસી ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી બસો એકતાલીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટીપટોપ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન નેવું ટકા જેવું છે, હાઇડ્રોલિક પણ સારું તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે આગળ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, રેડિએટર પણ નવું, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. આગળના ટાયર નવા, સો એ સો ટકા આખા જોવા મળશે. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ખોટા ફોન કરવા નહીં, કેમ કે હું ટ્રેક્ટરની બધી માહિતી વિડીયો અંદર આપી જ દઉં છું. વન ઓનર ટ્રેક્ટર છે. કિંમત અંદાજિત ત્રણ લાખ પચીસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો પંચાણું અથવા બાઉતેર આઠ પચાસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.